હજુ કોઈ દુર્ઘટનાની રાહ જોવામાં આવી રહી છે? દ્વારકાના દરિયામાં લાઈફ જેકેટ વિના લોકોની સવારી.
ये जैकेट, ये अरेंजमेंट है यहाँ का। पहले तो इन लोगों ने बोट्स नहीं लगाई है, घंटे से हम लोगों को इकट्ठे कर दिया, अभी पाँच सौ लोग इकट्ठे हो जाए, धक्का मुक्की हो जाए।
કેમ દુર્ઘટનાઓ છતાં આપણે કંઈ શીખતા નથી? શું આપણને પોતાના જીવની જ કિંમત નથી? એક તરફ Vadodara માં થયેલી ઘટનાથી આખું ગુજરાત ગમગીન છે. ચૌદ નિર્દોષ લોકોના નિધનના કારણે હજી ગુજરાતના આંસુ સુકાયા નથી, ત્યારે બીજી તરફ દ્વારકાથી એવા દ્રશ્યો સામે આવ્યા છે જે સવાલો ઊભા કરી રહ્યા છે. ચોવીસ કલાકનો સમય પણ નથી વીત્યો અને બીજે જગ્યાથી આવા દ્રશ્યો સામે આવ્યા. Vadodara ના હરણી તળાવમાં લાઈફ જેકેટ ન પહેર્યું હોવાના કારણે, બોટ ઓવરલોડેડ હોવાના કારણે પલટી જવાથી કેટલાય ઘરના ચિરાગ બુઝાઈ ગયા. પરંતુ નાગરિક તરીકે હજુ પણ આપણે એમાંથી કંઈ શીખ્યા નથી, તંત્ર પણ નથી શીખ્યું. દ્વારકાથી બેટ દ્વારકા જતી ફેરી બોટમાં હજી પણ લોકો લાઈફ જેકેટ વગર મુસાફરી કરી રહ્યા છે. Vadodara માં તો તોય તળાવ હતું, પરંતુ દ્વારકાથી બેટ દ્વારકા જતા તો દરિયો પાર કરવાનો હોય છે, તેમ છતાંય લોકોને પોતાના જીવનની પરવા જ નથી, તેમ તેઓ લાઈફ જેકેટ વગર જ મુસાફરી કરી રહ્યા છે. અહીં સવાલ એ થાય છે કે શું લોકોને પોતાના જીવનની પરવા નથી કે પછી તંત્ર હજી એ બેજવાબદાર છે? શું બોટ સંચાલકો પાસે પૂરતા લાઈફ જેકેટ નથી? અને નથી તો પછી પૂરતી સુરક્ષાના અભાવે કેમ આ ફેરી સર્વિસ ચલાવવામાં આવી રહી છે? ન કરે નારાયણ, કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ હશે? લોકો શું કહી રહ્યા છે, શું બહાના આપી રહ્યા છે, ગ્રાઉન્ડની પરિસ્થિતિ શું છે? આવો જાણીએ સહયોગી રજનીકાંત જોશી પાસેથી.
ગઈકાલે Vadodara માં ચૌદ બાળકો અને બે શિક્ષકોના દુઃખદ અવસાન બાદ ઓખા બંદર ઉપર તંત્ર સફાળું જાગ્યું છે અને તમામ યાત્રિકોને લાઈફ જેકેટ ફરજિયાતપણે પહેરવામાં આવ્યા છે. પરંતુ ખાસ કરીને જોવામાં આવીએ કે જે લાઈફ જેકેટની જે પરિસ્થિતિ છે, કન્ડિશન છે, એ ખૂબ જ ખરાબ હાલતમાં છે. યાત્રાળુ એવું કહી રહ્યા છે. આપણે યાત્રાળુ સાથે વાત કરીએ કે શું પરિસ્થિતિ છે. જી સર, આપ આપ કહાં સે આએ હો?
जम्मू कश्मीर से।
अच्छा, आपको ये लाइफ जैकेट दिया, आपने पहना क्यों नहीं है?
बस पहन रहे हैं, जब चलेगी पहन लेंगे।
क्यों नहीं? नहीं,
देखो इसकी हालत, ये देखो, ये देखो कपड़ों की हालत, कपड़ों की हालत देखो हमारी।
पहनने लायक है कोई जो पहने? आपका फोटो बनाओ। आप होती है क्या पहनने लायक?
पहनो, कोई पहने, कोई पहन के बताओ, आप भी पहनो।
बोलिए।
ये ये हालत है जैकेट पहनने वाली है इंसान लोगों की। आप लोग पहनो सभी, हम भी पहन लेते हैं।
ये क्या सिस्टम है? अच्छी बढ़िया जैकेट होनी चाहिए पहनने के लिए। हम लोग आए हैं कि हम यहाँ ये जैकेट पहनने के लिए आए हैं?
યાત્રાળુ એવું કહી રહ્યા છે કે લાઈફ જેકેટ આપ્યા છે, પણ લાઈફ જેકેટની જે કન્ડિશન છે ખૂબ જ કંડમ છે, ખૂબ જ કંડમ છે. ધારો કે આમાં અકસ્માત થાય તો આ લાઈફ જેકેટ પહેલા ડૂબે, માણસ પછી ડૂબી જાય એવું લાગી રહ્યું છે.
बहुत अच्छा फील कर रहे हैं। हम मद्रास से आए हैं, तो आ, द्वारकाधीश को देख के बहुत आ, अच्छा लगा और ये बोट राइड बहुत अच्छा है। बर्ड्स सब कुछ आ रहे हैं, तो हमारे लिए तो आ, खुशी की बात है। सेफ्टी अच्छा ही था, उन्होंने आ, दिया ना वो आ, पहनने के लिए, हम पहन के लाइफ जैकेट पहन के गए हम।
सब गए, बाकी एक ही है कि वो लाइफ जैकेट सब बहुत बहुत पुराना हो गया, तो उसको थोड़ा करना, मेरे को लगता है इतने दिन से कोई पहना नहीं, अभी लॉ एनफोर्स करना है, इसके लिए उसको थोड़ा बोल के बढ़िया बनाना है। बाकी सब दर्शन अच्छा हुआ, हम लोग बहुत।
था, थोड़ा परवाह नहीं था, बट काम कर रहा था। बट सबके लिए होना चाहिए, सबके लिए सफिशिएंट होना चाहिए, सबका एक एक मिलना चाहिए ना, ठीक से पहनने के होना चाहिए बस। कंडीशन बहुत बढ़िया था, सेवेंटी परसेंट अच्छा था।
ઓખા બંદર ઉપર આવેલ ઓખા બેટ દ્વારકા વચ્ચે જે ફેરી બોટ સર્વિસ ચાલે છે, રોજના હજારો યાત્રાળુઓ દર્શન કરવા જાય છે. તે અંગે આજે ચેક કરતા સ્થાનિક અધિકારી પણ અહીંયા હાજર છે અને તેમણે તુરંત જ તમામ બોટના યાત્રાળુઓ માટે ફરજિયાત લાઈફ જેકેટ કમ્પલસરી કરી અને એક એક બોટને જવા દેવામાં આવે છે. આપણે સાહેબ સાથે વાત કરીએ. સાહેબ, આજે શું આ લોકો શું કાર્યવાહી કરી? જી સર.
ये हमारे यहाँ जो रेगुलर अफेयर है कि हमारे लाइफ जैकेट पहनाना अनिवार्य है, ये सब बोट एसोसिएशन को, बोट ओनर्स को सबको पता है। जो नहीं करते तो हम सस्पेंड करते रहते हैं ऑलरेडी। अभी कल का इंसिडेंट हुआ है, आज मैं पर्सनली यहाँ पे चेक करने आया हूँ। कोई भी बोट को लाइफ जैकेट पैसेंजर्स को दिए बिना जाना अलाउड नहीं है। हम लोग पूरी कोशिश कर रहे हैं कि कोई भी बोट ना निकले पैसेंजर्स की सेफ्टी के लिए। पैसेंजर्स को भी इनकरेज करते हैं कि वो लोग लाइफ जैकेट पहन के ही जाएँ। अगर किसी बोट में लाइफ जैकेट उपलब्ध नहीं है तो वो बाहर आ सकते हैं उस बोट से, दूसरी बोट में जहाँ लाइफ जैकेट हो उसमें जा सकते हैं। टिकट पे कोई कंपल्सन नहीं है कि आपको एक ही बोट पे बैठना है, जिसमें फैसिलिटीज़ अवेलेबल हो उसी पे बैठना है।
Vadodara ની ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું છે. સ્થાનિક અધિકારી દ્વારા લાઈફ જેકેટ ફરજિયાત કરવામાં આવે છે, પરંતુ યાત્રાળુઓની પણ એક સમસ્યા. યાત્રાળુ એમ કે છે કે જે આ લાઈફ જેકેટ છે એ ખૂબ જ જૂના છે, ખરાબ હાલતમાં છે, પહેરી શકાય એવા નથી. તો સાહેબ, એના બારામાં તમારું શું કહેવાનું છે?
લાइफ जैकेट खराब कुछ कुछ बोटों में पाया गया है, सारी बोटों में ऐसा नहीं है। आप देख सकते हैं बोट आई हुई है, लोग लोगों ने लाइफ जैकेट पहना हुआ है। जिन बोटों में लाइफ जैकेट खराब है उनके हमने नोंद ली है और उसके खिलाफ में कार्रवाई की जाएगी।
અંદાજે સો થી દોઢસો બાળકો, એના વિદ્યાર્થીઓ અને બાળકો એના શિક્ષકો સાથે આજ બેટ દ્વારકાના દર્શન કરવા આવ્યા છે અને આપણે બેટ દ્વારકામાં શિક્ષકને જ પૂછશું કે આજે સેફટી માટે તમને શું લાગ્યું?
અ, નમસ્કાર. ગઈકાલની ઘટના જે દુઃખદ બની છે એ ખરેખર આપણા માટે અ, દુઃખદ જ છે, પણ આજનો એના પછીનું જે સરકારશ્રીનો જે કાંઈ એક્શન છે એ ખૂબ સરસ છે. આજે અમે બેટ દ્વારકામાં આવ્યા, અમે આજે બેટ દ્વારકામાં આવ્યા ત્યારે બહુ સરસ સુવિધાઓ જોવા મળી, સિક્યુરિટી પણ સરસ રીતે અને બધાને જ લાઈફ બોટ લાઈફ સેફ્ટી પહેરા જે લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યા, સાથે સિક્યુરિટી ગાર્ડ અને પોલીસ તંત્ર અને અહીંયાના તમામ સ્ટાફ અને સમગ્ર જે બેટ દ્વારકાનો આખો વહીવટી તંત્ર છે એ ખૂબ એક્શન મૂડમાં જોવા મળ્યું. ખરેખર અમને સંતોષ થયો લાઈફ જેકેટ પહેરી અને સેફ્ટીમાં.
કેટલા વિદ્યાર્થીઓ હતા?
અમારે પંચાણું વિદ્યાર્થી છે, નાઇન્ટી ફાઇવ.
કચ્છના પંચાણું વિદ્યાર્થી સાથે જે શિક્ષકો આવ્યા છે તે લોકોએ ખૂબ સંતોષકારક જવાબ આપ્યો, સંતોષકારક વાત કરી કે સેફટીની દ્રષ્ટિએ, સ્થાનિક અધિકારીની દ્રષ્ટિએ અમને અમારો સંતોષ છે. આપણે એક વિદ્યાર્થીની સાથે વાત કરીએ કે તને કેવું લાગ્યું? જી બેન, તને કેવું લાગ્યું? સેફટીમાં કેવું લાગ્યું?
નમસ્તે, મારું નામ અક્ષા સણિયા અક્ષા રમજાનભાઈ છે અને અમે અહીંયા કચ્છ નીલપરથી આવ્યા છીએ. અને અહીંયા અમે આવ્યા, કાલે અમને ખબર પડી કે Vadodaraમાં આવું બન્યું છે અને અમે અહીંયા આવ્યા તો અમને ખબર પડી કે આ બધા પોલીસ છે અને બધા લાઈફ જેકેટ પહેરાવવાનું કે છે અને અહીંયા સેફટી અમને બહુ જ સારી લાગી અને ગર્વ છે અમને અમારે ગુજરાતના પોલીસ પોલીસ.
ટૂંકમાં વિદ્યાર્થીની દ્વારા પણ ગર્વ અનુભવ્યો છે અને જે સેફટીની જે વાત કરી છે તો વિદ્યાર્થીને ખુદે સંતોષકારક જવાબ આપતા સ્થાનિક તંત્રએ પણ હાશકારો અનુભવ્યો છે. આપણે એક શિક્ષક, એક વિદ્યાર્થી સાથે પણ વાત કરી. શું છે બે બેટા, શું કહેવાનું થાય તારું?
નમસ્તે, મારું નામ અશોક છે. અહીંયા આવીને અમને પેલા અમે જ્યારે નાસ્તો કરવા ગયા હતા ત્યાં અમને અમૃતભાઈએ કહ્યું કે આવી ઘટના બની છે, ત્યારે અમને એમ હતું કે આ આના ઉપર કાંઈ
બોલ બોલ બોલ.
કાંઈ એક્શન લીધો છે ને અહીંયા આવીને અમને ખરેખર ખબર પડી કે અહીંયા તો એક્શન લીધો છે. ગુજરાતની પોલીસ પણ આવી છે અને અહીંયા લાઈફ જેકેટ બધાને પહેરાવવામાં આવ્યા છે, બધી સેફ્ટીની સુવિધા આપી છે. બસ.
ગઈકાલની ઘટના દુઃખદ હતી, પણ આજના જે વિદ્યાર્થીઓ છે તે પણ ચેતી ગયા છે અને સંતોષકારક એ લોકોને લાગણી અનુભવી રહ્યા છે. આપણી સાથે અત્યારે બોટ એસોસિએશનના પ્રમુખ છે ફકીરાભાઈ, એની સાથે પણ વાત કરશું કે એ લોકોની પણ શું સમસ્યા છે, બોટમાં લાઈફ જેકેટ જૂના છે, નવા છે, ભાવ વધારો શું છે, એ લોકોને પોસાય છે, નથી પોસાતો. આપણે વાત કરીએ ફકીરાભાઈ સાથે. જી ફકીરાભાઈ, શું તમારું કહેવાનું થાય?
અત્યારે આ Vadodaraમાં જે હાદસો થયો એના પછી આ અત્યારે થોડોક પ્રશાસનને આ તે બધું સખ્ત થયો છે ને આ અત્યારે જેટલી બોટો નીકળે છે બધા બોયા પહેરાવીને બધું નીકળ- કાઢે છે. હવે પ્રશાસન બધી રીતે જાગૃત થઈ ગયું છે.
તો તમારી કોઈ સમસ્યા?
અમારી સમસ્યા તો એક જ છે, વર્ષોથી આ અમે આ ભાડા વધારવાનું અમે અવારનવાર લખિતમાં મૌખિતમાં જાહેર કરી દીધું છે, અત્યાર સુધી કોઈ ભાડા વધારવામાં નથી. આજે પુલ બનવા આવ્યો તોય અમારા ભાડામાં કોઈ એટલો ધ્યાન નથી દીધું, એટલે અમને થોડીક તકલીફ છે ભાડા વધારવા.
અત્યારે જે ભાડું છે એમાં તમને નુકસાની કેટલી છે?
અત્યારે ભાડો છે આમાં અમારે બે બે દિવસ ટ્રીપ આવે પણ વીસ રૂપિયા આવવાના, વીસ રૂપિયા જવાના છે, તો ત્રણ ચાર માણસો ડીઝલના ખર્ચા માંડ નીકળે છે.
આજે બોયા જૂના છે એનું શું કહેવાનું?
બોયા ક્યાંથી લઈ શકું? અમે જૂના બોયા જ વાપરીએ. અમારો ભાડો વધે તો અમે નવા બોયા કંઈક વધારે લઈ આવીએ. હવે ભાડો જ વધારતા નથી, અમારી કોઈ ધ્યાનમાં દેતા જ નથી. આ ખરેખર બોટો ભાડા વધારવા ઘણી વાર રજૂઆતો કરેલી. આમ વડી કચેરી ગાંધીનગરમાં અવારનવાર અમે લખિતમાં દીધું છે, મૌખિકમાં અહીંયા પોર્ટ ઓફિસેથી મિટિંગ કરેલી છે, પણ કોઈ ભાડામાં અત્યાર સુધી અમારો વધારો આવ્યો નથી.
બોટ એસોસિએશનના પ્રમુખ દ્વારા કહેવામાં આવે છે કે અમે સેફટીની દ્રષ્ટિએ લોકોના જાનમાલની રક્ષા માટે અમે કટિબદ્ધ છે, બંધાયેલા છે, પરંતુ જે ઓખા બેટ દ્વારકા વચ્ચે જે બોટ જાય છે જેનું જે ભાડું છે એ ખૂબ જ ઓછું છે ને આ ભાડામાં જે લાઈફ જેકેટ ખરીદવા, ડીઝલ, માણસોનો પગાર, મેન્ટેનન્સ, સરકારી ખર્ચા એ બધું ક્યારેક ક્યારેક પોસાતું નથી. એટલે એના માટે જો ભાડા વધારવામાં આવે તો એક સુવિધા સરળ બનાવવામાં આવે. આ બંદર ઉપર અત્યારે બેટ દ્વારકાથી આવતા યાત્રાળુઓ બોટમાં બેસીને આવ્યા છે અને તંત્ર દ્વારા કડક કાર્યવાહી બાદ તમામને ફરજિયાત તમે જોઈ શકો છો કે લાઈફ જેકેટ પહેરાવવામાં આવી રહ્યા છે અને લાઈફ જેકેટ વગર કોઈ પણ યાત્રાળુઓને દર્શન કરવાની મનાઈ કરવામાં આવી છે, બોટમાં બેસવાની પણ મનાઈ કરવામાં આવી છે. અને વડોદરાની જે ઘટના બાદ આખું તંત્ર સફાળું જાગ્યું અને લોકોની સલામતી અને સેફટી માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જો આવું નવું વડોદરા ખાતે, બેટ દ્વારકા ખાતે જો આવું નવું ધ્યાન રાખવામાં આવે તો એવું માનવામાં આવે છે કે કોઈ નિર્દોષ કોઈ બાળકનો જીવ ન જાય. રજનીકાંત જોશી, Gujarat Tak, Dwarka.